મિત્રો, 25 માર્ચના રોજ મહાચંદ્રગ્રહણના દિવસે ઘરના આ ખૂણામાં ફક્ત એક રૂપિયાનો સિક્કો રાખો. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં પૈસાની વર્ષા થશે, તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. આ ઉપાય કરવાથી તમે વર્ષો સુધી કરોડપતિ બની જશો. મિત્રો, મીઠાઈ વહેંચવાનો અને લાડુ વહેંચવાની તૈયારી કરવાનો સમય આવી ગયો છે, કારણ કે 240 વર્ષ પછી 25મી માર્ચે હોળીના દિવસે મહાચંદ્રગ્રહણ થવાનું છે, જેમાં કુલ 21 પ્રકારના શુભ યોગો રચાઈ રહ્યા છે. મિત્રો, ઘણા વર્ષો પછી એવો સંયોગ બની રહ્યો છે કે 25મી માર્ચ એટલે કે હોળીના દિવસે મહાચંદ્રગ્રહણ થવાનું છે અને લક્ષ્મી જયંતી પણ આવી રહી છે તે જ દિવસે. જો તમે લક્ષ્મી જયંતી વિશે જાણતા ન હોવ તો તમારી માહિતી અમે તમને જણાવી દઈએ કે આ તે દિવસ છે કે જે દિવસે દેવી લક્ષ્મી સ્વયં પૃથ્વી પર નિવાસ કરવા આવે છે અને ઘુવડના રૂપમાં સમગ્ર પૃથ્વીની યાત્રા કરે છે. અને આ દિવસે જે દિવસે કોઈ પણ વ્યક્તિ વિધિ પ્રમાણે દેવી લક્ષ્મીની પૂજા કરે છે, જો કોઈ વ્યક્તિ તેનો પાઠ કરે છે તો દેવી લક્ષ્મીના આશીર્વાદથી તે વ્યક્તિને તેના જીવનની દરેક પ્રકારની આર્થિક પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. તે વ્યક્તિને ગરીબી, પરેશાનીઓમાંથી હંમેશા માટે મુક્તિ મળે છે. અને બીજી તરફ હોળીના દિવસે લક્ષ્મી જયંતીની સાથે મહાચંદ્રગ્રહણ થવાનું છે. મિત્રો, આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નહીં હોય, પરંતુ આ મહાચંદ્રગ્રહણ જેના માટે માત્ર જ્યોતિષો, પંડિતો, તાંત્રિકો જ નહીં પરંતુ સમગ્ર વિશ્વના વૈજ્ઞાનિકો પણ આ ચંદ્રગ્રહણની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. વૈદિક અભ્યાસ મુજબ આ ચંદ્રગ્રહણ પર 21 પ્રકારના શુભ યોગો રચાઈ રહ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે હોળીના દિવસે મહાચંદ્રગ્રહણ થઈ રહ્યું છે, જે મહાલક્ષ્મી જયંતીનો દિવસ છે. મિત્રો, આ વખતે 25મી માર્ચ હોળીનો દિવસ છે, તેનું વિશેષ મહત્વ રહેશે. તે દિવસે પૂજા અને સાધના ક્રિયા વ્યર્થ નહીં જાય. આ દિવસે તમે જે પણ ઉપાય કરશો તે ઉપાયને અનુસરવાથી તમને અવશ્ય લાભ મળશે. અને આ દિવસે જો તમે માત્ર એક રૂપિયાના સિક્કાના ઉપાયનો ચૂપચાપ સ્વીકાર કરશો, તે તંત્રશાસ્ત્રમાં દર્શાવેલ નિયમો મુજબ કરવામાં લખવામાં આવ્યો છે અને જેના વિશે અમે તમને આજના વિડીયોમાં માહિતી આપવા જઈ રહ્યા છીએ, તો આ ઉપાય કરવાથી તમને તરત જ દેવી લક્ષ્મીજીનો આશીર્વાદ અને વરદાન મળશે, જેના પછી તમે ગરીબી, પરેશાનીઓ અને અનેક સમસ્યાઓથી મુક્ત થશો. તમને તરત જ રાહત મળશે. પરંતુ આ ઉપાય કરવાથી તમારા જીવનમાં ધનનો વરસાદ થશે, તમારા જીવનમાં પૈસા આવવાના માર્ગો ખુલી જશે, તમારા જીવનમાં આવનારા ધનની માત્રા વધશે, દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારું ભાગ્ય બળવાન બનશે, નવગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરશે અને આવનારો સમય તમારા માટે ખૂબ જ લાભદાયી અને ભાગ્યશાળી રહેશે. હવે તમે વિચારતા જ હશો કે તમે તમારા જીવનની દરેક પ્રકારની સમસ્યાઓમાંથી કેવી રીતે રાહત મેળવી શકો છો.
એક રૂપિયાના સિક્કાનો ઉપયોગ કરીને તમે તમારા જીવનમાં દરેક પ્રકારની સમસ્યાઓથી કેવી રીતે રાહત મેળવી શકો છો અને દેવી લક્ષ્મીની કૃપા કેવી રીતે મેળવી શકો છો. તો જુઓ મિત્રો, તમે જોયું જ હશે કે જ્યારે પણ તમારા ઘરમાં માતા લક્ષ્મીજીની કોઈ પણ પૂજાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે તેમની પૂજા હંમેશા એક રૂપિયાનો સિક્કો મૂકીને શરૂ કરવામાં આવે છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર માતા લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે. પૂજામાં ચલણ મૂકવામાં આવે છે તો તે પૂજા તરત જ સિદ્ધ થાય છે અને વ્યક્તિને તે પૂજા પરત કરવાથી ચોક્કસપણે લાભ મળે છે. અને જો તમે આ ચંદ્રગ્રહણના દિવસે તે જ દિવસે લક્ષ્મી જયંતી પણ પડી રહી છે, જે દિવસે દેવી લક્ષ્મીજી પૃથ્વી પર નિવાસ કરવા આવી રહ્યા છે, જો તમે એક રૂપિયાના સિક્કાનો ઉપાય યોગ્ય સમયે અને પદ્ધતિથી કરશો તો વિશ્વાસ કરો મિત્રો, આ દિવસે કરવામાં આવેલ ઉપાય તમારા જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક બદલાવ લાવશે. જીવનની તમામ પ્રકારની નાણાકીય સમસ્યાઓથી તમને રાહત મળશે. મિત્રો, એક રૂપિયાનો સિક્કો ક્યાંય પણ સરળતાથી મળી જાય છે. અમે તમને આ ચંદ્રગ્રહણના દિવસે ઉપાય કેવી રીતે કરશો તેની માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. દરેક ઉપાય કરવા માટે તેનો પોતાનો શુભ સમય હોય છે, પરંતુ જો તમે ઉપાય કરવા માંગતા હોવ તો અને જો તમે આ કરશો તો તમને તેનો લાભ મળશે અને તમને તમારા જીવનની દરેક પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મળશે અને તમને માતા લક્ષ્મીજીના આશીર્વાદ પણ મળશે. તેથી જ આ વિડીયોને અંત સુધી જુઓ અને જો તમે ઈચ્છો તો માતા લક્ષ્મીજી કૃપા તમારા પર અને તમારા પરિવાર પર સદૈવ બની રહે, તમે તમારા જીવનમાં ખૂબ પ્રગતિ કરો અને ખૂબ આગળ વધો. મિત્રો, કૃપા કરીને આ વિડીયોને પૂરી શ્રદ્ધા અને શ્રદ્ધા સાથે લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીજી લખો. તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં લખો. તમારી રાશિ પ્રમાણે કેટલાક એવા ઉપાય હશે જે તમે આ ચંદ્રગ્રહણના દિવસે અને લક્ષ્મી જયંતીના દિવસે કરી શકો છો, તો અમે તમને જણાવીશું. પણ તમને વિનંતી કરી છે કે વિડીયો લાઈક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ વખતે ભારતમાં ચંદ્રગ્રહણ હોળીના દિવસે સવારે 10:30 વાગ્યે શરૂ થશે અને તે બપોરે 3થી 2 વાગ્યે સમાપ્ત થશે. આ વખતે ચંદ્રગ્રહણ ભારતમાં દેખાતું નથી, મતલબ કે આ ચંદ્રગ્રહણ ભારતને અસર કરશે નહીં, પરંતુ આ દિવસે લક્ષ્મી જયંતી અને ફાલ્ગુન મહિનાની પૂર્ણિમાનો દિવસ હોવાથી આ દિવસે તમે જે પણ ઉપાય કરો છો તે તમને તે ઉપાયનો ફાયદો ચોક્કસથી મળશે. એટલા માટે તમારે ફક્ત આ સરળ ઉપાયો અપનાવવા જોઈએ. એક રૂપિયાનો સિક્કો ઉપાય યોગ્ય સમયે અને તે કેવી રીતે કરવો, ચાલો અમે તમને એક પછી એક જણાવીએ. પ્રથમ ઉપાય શુક્ર ગ્રહનો સહયોગ મેળવવાનો ઉત્તમ ઉપાય છે. જો મિત્રો, જો તમે આ જાણતા ન હોવ તો જુઓ, તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે શુક્ર ગ્રહ ધન અને સંપત્તિનો ગ્રહ છે. જો શુક્ર ગ્રહ વ્યક્તિને સાથ આપે તો પૈસા સંબંધિત જે પણ નિર્ણય લે છે તે નિર્ણય માત્ર તેને લાભ આપે છે અને શુક્ર ગ્રહ દ્વારા નિયંત્રિત થાય છે.
તે દેવી લક્ષ્મીજીના હાથમાં છે અને જો તમે ઈચ્છો છો કે આ હોળી પછી તમારો ગ્રહ શુક્ર હંમેશા તમારો સાથ આપે, તો તમે પૈસા સંબંધિત જે પણ નિર્ણય લેશો તે તમને જ ફાયદો કરશે. તો તમારે ફક્ત આ હોળી પર સૂર્યાસ્ત પછી તમારે સારી રીતે સ્નાન કરવું પડશે અને 1 રૂપિયાના 2 સિક્કા લેવા પડશે. તમારે તમારા ઘરના કોઈપણ પૂજા રૂમમાં જવું પડશે જ્યાં દેવી લક્ષ્મીનું કલાત્મક ચિત્ર રાખવામાં આવ્યું છે. સૌથી પહેલા તમારે ઘીનો દીવો કરવો પડશે. પૂજા રૂમમાં તમારે દીવો સળગાવવાના છે. પછી તમારા હાથમાં 2 સિક્કા પકડીને માતા લક્ષ્મીજીની સામે 11 વાર મંત્રનો જાપ કરો. માતા લક્ષ્મીજીને 11 નંબર ખૂબ જ પ્રિય છે. બીજ મંત્ર ઓમ મહાલક્ષ્મી નમઃ છે. મિત્રો, અમે ફરીથી તેનું પુનરાવર્તન કરી રહ્યા છીએ. ઓમ મહાલક્ષ્મી નમઃ. 2 સિક્કામાંથી તમારે તમારા પર્સમાં એક સિક્કો રાખવો જોઈએ અથવા તમારી બેગમાં રાખવો જોઈએ. ધ્યાનમાં રાખો કે તમારું પર્સ ચામડાનું ન હોવું જોઈએ. બીજો સિક્કો લો અને તેને તમારા અલમારીમાં પૂર્વ દિશામાં રાખો, જ્યાં તમે તમારા પૈસા રાખો છો. જો તમે આ લક્ષ્મી જયંતીના દિવસે આ ઉપાય કરો છો તો વિશ્વાસ કરો મિત્રો, દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી તમારો શુક્ર ગ્રહ હંમેશા તમારો સાથ આપશે. તમે પૈસા સંબંધિત જે પણ નિર્ણય લો છો તે નિર્ણયથી તમને ફાયદો થશે. આ સિક્કા ધન્ય બનશે, જેના કારણે તમારો ગ્રહ શુક્ર તમારો સંપૂર્ણ સાથ આપવા લાગશે. બીજો ઉપાય છે ધન વધારવાનો ઉત્તમ ઉપાય. મિત્રો, જો તમે ઈચ્છો છો કે આ ચંદ્રગ્રહણ પછી તમારા જીવનમાં ધનનો માર્ગ ખુલશે, ધન જે તમારા જીવનમાં આવશે તે વધશે, તમારું કબાટ હંમેશા નોટોથી ભરેલું રહે. દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી તમારે ભવિષ્યમાં પૈસા સંબંધિત કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે. તો એક જ કામ કરો કે 25મી માર્ચે એક પિત્તળની વાટકી લો અને તે વાટકીમાં મુઠ્ઠીભર કાળા મરી નાખો અને તેના પર એક સિક્કો રાખી દો, કારણ કે મિત્રો, કાળા મરી તમારામાં રહેલા દોષને દૂર કરી દેશે, જેના કારણે તમારી પાસે પૈસા ટકતા નથી. અને તમારે આ વાટકી લેવી પડશે જેમાં તમે મુઠ્ઠીભર કાળા મરી અને 1 રૂપિયાનો સિક્કો રાખ્યો છે અને તેને તમારા ટેરેસ પર એવી જગ્યાએ રાખો જ્યાં ચંદ્રનો થોડો પ્રકાશ પણ આવે અને તમારે પાછા નીચે લાવવું પડશે અને 26મી માર્ચે છત પરથી એ જ વાટકો લાવવો પડશે જેમાં તમે મુઠ્ઠીભર કાળા મરી અને 1 રૂપિયાનો સિક્કો રાખ્યો છે. તમારે આ બાઉલ પર લાલ કપડું બાંધવું પડશે, લાલ કપડા પર મોલી દોરો બાંધવો પડશે અને આ બાઉલને ઉપાડીને તમે જે રૂમમાં તમારો મોટાભાગનો સમય પસાર કરો છો તેમાં રાખો. જો તમે આ ઉપાય કરો છો તો આ વાટકી જેમાં તમે કાળા મરી અને 1 રૂપિયાનો સિક્કો રાખ્યો છે, આ વસ્તુઓથી ધન આવશે, આ વસ્તુઓથી દેવી લક્ષ્મીની કૃપા મળશે, જેના કારણે તમારા જીવનમાં ધનનો વધારો થશે, તમારો વ્યર્થ ખર્ચ બંધ થઈ જશે. શું તમારામાં કોઈ ખામી છે જેના કારણે તમારી પાસે પૈસા નથી? તે ખામી દૂર થઈ જશે અને આવનારા સમયમાં તમારા માટે ધન મેળવવાના ઘણા રસ્તા ખુલશે.
જ્યોતિષ શાસ્ત્રમાં આ ઉપાય વિશે જો સ્પષ્ટ રીતે લખેલું હોય તો આ ઉપાય કરવાનું ભૂલશો નહીં અને જો તમને હજુ સુધી વિડીયો પસંદ ના આવ્યો હોય તો વિડીયો લાઈક કરો. ધન્યવાદ.